હમમ. નાનપણમાં કોઈએ બોલવાનું નથી શીખવાડ્યું તેથી જ આવું છે. હમમ. તેનો ઈલાજ કરવા માટે કાળા સેતુર અને કાળા જામફળની જરૂર પડશે જે તારે લઈને આવવાનું રહેશે, હા.
તમે તેની ચિંતા ન કરો, હું તેને લઈને આવીશ.
ના ના, જેનો ઈલાજ કરવાનો છે તેણે જ કાળા સેતુર અને જામફળ લાવવાના રહેશે.
પણ કાકા, તેનું ઝાડ જે જગ્યાએ છે ત્યાં કાગડાઓ રહે છે અને તે ખૂબ જ ક્રૂર છે, બીજા પક્ષીઓને હેરાન કરે છે.
પણ તેને તો ત્યાં જ જવું પડશે. બીજો કોઈ રસ્તો નથી. ત્યારે ચિરકુટ ઉડતો ઉડતો કાળા સેતુરના ઝાડ તરફ જાય છે. ઉડતા ઉડતા તે વિચારે છે.
આ કેવી મુસીબતમાં નાખી દીધો છે! મને તો કાગડાઓથી બહુ બીક લાગે છે અને હવે તેમનો જ સામનો કરવો પડશે.
ઝાડ પાસે પહોંચીને.
અરે! લાગે છે કે કોઈ કાગડો ત્યાં નથી. જલ્દીથી હું સેતુર તોડીને આવું.